ભાવનગર લોખંડ બજાર સ્વામિનારાયણ મંદિરમાં 54મા પાટોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું ખાસ આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રામાં 108 નિધિઓનો જળ લઈને બહેનો જોડાયા હતા. ભગવાન લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યામ મહારાજના આભૂષણોનો શણગારની છાબ લઈને મહિલા મંડળ પણ શોભાયાત્રામાં જોડાયું હતું. મહાવદ સાતમના દિવસે નીચ મંદિરમાં બિરાજતા લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યામ મહારાજનો અભિષેક કરવામાં આવશે. શોભાયાત્રા શહેરના દેવબાગથી શરૂ થઈ Nilambag circle, Jashoda Nath circle, Ghoga gate અને ખારગેટ થઈને નીર મંદિર સુધી પહોંચશે.
નારાયણ મંદિર, લોખંડ બજાર, માર્કેટ, ભાવનગરનો 54મો વાર્ષિક પાટોત્સવની આ ભવ્ય શોભાયાત્રા આપ જોઈ રહ્યા છો. સ્વામિનારાયણ મંદિર લોખંડ બજારના 54 વર્ષ થયા, એમાં અલગ અલગ ઘણા બધા યજમાનોએ પાટોત્સવો કર્યા છે, ભવિષ્યમાં પણ કરનાર છે. આ 54માં પાટોત્સવના યજમાન પરમ ભક્ત કનૈયાલાલ નંદલાલ પારેખ પરિવાર, જીતેશભાઈ તથા જયેશભાઈ, આ બંને પરિવારો, બંને ભાઈઓ અને કનુભાઈ પારેખ દાદાની ઘણા સમયથી ઈચ્છા હતી પાટોત્સવ ઉત્સવ કરવાની, એ ઉત્સવ ભગવાન ઠાકોરજીએ સાંભળી અને આજે આ તમે જોઈ રહ્યા છો, સંતો ભક્તોની સાથે ભવ્ય ઠાકોરજી નગર યાત્રા કરવા માટે નીકળ્યા.